આજે બનાવવાના છે જો પુડલા અને આ છે ઢોકળાનો લોટ. ચોખા અને ચણાની દાળનો દળેલો ઢોકળાનો લોટ હોય ને એ છે. એને પાણી નાખી અને ખીરું તૈયાર કરી લીધું. અને હવે જો આમાં નાખશું આ છે મરચાં અને લસણ ક્રશ કરેલા, એ નાખી દઈશું અંદર. અને જો હવે નાખી દઈશું આપણે આ ડુંગળી ક્રશ કરેલી છે તે. અને હવે નાખશું બધા મસાલા, હળદર, પછી ચમચી એક ધાણા જીરું, લીલા મરચાં નહીં ખાય એટલે લાલ મરચું થોડુંક જ નાખશું, અડધી ચમચી, અને થોડીક હિંગ, અને નાખી દઈશું સ્વાદ પ્રમાણે નમક. અને હવે હલાવી દઈશું. આ પુડલા સ્વાદમાં એકદમ સરસ થાય છે અને ક્રન્ચી પણ સરસ લાગે છે, એકદમ સરસ ક્રન્ચી થાય છે. જો આપણું બેટર બનીને થઈ ગયું તૈયાર. થોડુંક પાણી નાખવાની જરૂર લાગે છે, થોડુંક પાણી નાખી દઈએ. આવું બેટર રાખવાનું. આવડતા હોય ને એનાથી આ પુડલો ઉથલી જશે. જો એકદમ સરસ છે. જો આપણું ખીરું થઈ ગયું તૈયાર. અને આ નોનસ્ટિકમાં તો ફટાફટ ઉથલી જાય. જો આવી રીતના હું તો આવી રીતના ચમચાથી જ કરું, ઘણા કાગળથી પણ કરતા હોય, પુઠ્ઠાથી પુડલો. ખીરું નાખીએ ને ત્યારે ગેસની ફ્લેમ થોડીક ધીમી કરી દેવાની અને પછી ફાસ્ટ કરી દેવાની. ફરતું નાખી દઈશું આપણે તેલ. અને આ પુડલા ફટાફટ બની જાય છે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી લાગે છે. જો આ પુડલો ઉથલાવવો એકદમ ઈઝી છે, તરત ઉથલી જાય. જો પાછું ફરતું થોડુંક તેલ નાખી દઈશું.
એક વખત તમે આ ઢોકળાના લોટના પુડલા બનાવીને ટ્રાય જરૂરથી કરજો અને કમેન્ટ કરજો મિત્રો કેવા લાગીએ. અને અહીંયા જો બાજુમાં મૂકી દીધું છે ચા, તો અહીંયા બને છે બાજુમાં ચા બની જાય એટલે બેસી જાય જમવા. આપણે પુડલો બની ગયો છે, એકદમ સરસ ચડી ગયો આપણો પુડલો. અને આ બિલકુલ ઓછા તેલમાં બની જાય. જો આપણો પુડલો બનીને થઈ ગયો તૈયાર. જો
તો ચલો મિત્રો, પુડલો ખાવા.
પુડલો ખાવા જો છે ને જમ્બો સાઈઝ બનાવી.
તો મિત્રો, આથી ફટાફટ પુડલાય બની જાય, મોટી સાઇઝમાં બની જાય એટલે ફટાફટ પેટે ભરાઈ જાય. અને આજે છે જમવામાં કંઈ ખાસ નહીં, પણ પુડલાને ચા જ છે, બરાબર છે.
આ લીલી ચટણી સાથે સારો લાગે, સોસ સાથે સારો લાગે, દહીં સાથે સારો લાગે, ચા સાથે, દૂધ સાથે.
એટલે આને કેટલી રીતે ખાઈ શકાય? જો આપણે દહીં સાથે ખાઈ શકીએ, ચા સાથે ખાઈ શકીએ, સોસ સાથે ખાઈ શકીએ, ચટણી સાથે ખાઈ શકીએ, દરેક રીતે આને ઈટ ખાઈ શકો. અને પાછો ક્રિસ્પી, ટેસ્ટી, સ્પાઇસી, એટલે મજા આવે ખાવાની મિત્રો.
અને નાના બાળકોને બહુ જ ભાવશે જો
અને આ વસ્તુ તમને નુકસાન ના કરે, અને એટલે તમારે હેવી બંચ હેવી બંચ કરવું હોય ને તો ચાલે મિત્રો.
ઘરનું.
તો અત્યારે તો ઉનાળાની સિઝન છે એટલે વધારે નહીં, પણ નાસ્તા જેવું બી મળી જાય તો આપણને સંતોષ થઈ જાય મિત્રો. હા વર્ષા,
હાલો, અમારે તો ફટાફટ પુડલા બનવા માંડ્યા છે. ચાલો આપણા પુડલા બનીને થઈ ગયા છે તૈયાર અને સાથે બનાવ્યું છે દહીંનું રાયતું અને આમાં છે ચા.
તમે ચાલુ પડી જાઓ.
તો ચલો મિત્રો જમવા. એકદમ સરસ મજાના ક્રન્ચી થાય હો આ પુડલા. અને આ પુડલા ગરમ ગરમ જ એકદમ ખાવાની મજા આવે. તો હાલો ગરમા ગરમ જમી લઈએ. અને મિત્રો તમે પણ આ રેસીપી ટ્રાય જરૂર કરજો. ઘણા લોકો બનાવતા હશે, અમે તો બહુ બનાવીએ આવા પુડલા. અને જો મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવતીકાલે એક નવા જ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ મિત્ર.